Divine News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, વડોદરા દ્વારા રક્ષાબંધનના પર્વને લઈને મુસાફરોની અવરજવરની સુવિધાઓ માટે તારીખ 7થી 10 ઓગસ્ટ દરમિયાન 50 એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, વડોદરા વિભાગ દ્વારા મુસાફરોની સુવિધા માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. ભાઈ બહેનના પવિત્ર પર્વ રક્ષાબંધન નિમિત્તે લોકો સરળતાથી પોતાના સ્થાનો પર પહોંચી શકે તે માટે તારીખ 7મી ઓગસ્ટથી 11મી ઓગસ્ટ સુધી કુલ 50 વધારાની બસો દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ વધારાની બસ સેવા ખાસ કરીને એવા રૂટ પર ચલાવવામાં આવશે જ્યાં મુસાફરોની અવરજવર વધુ રહેશે, જેમાં અમદાવાદ, પાવાગઢ, રાજકોટ, સંતરામપુર, દાહોદ અને ગોધરા જેવા શહેરોનો સમાવેશ થાય છે. આ બસો દ્વારા મુસાફરોને તેમના વતનમાં જવા માટે કોઈ તકલીફ ન પડે તેની ખાતરી કરવામાં આવે છે. વડોદરા એસટી વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે જો મુસાફરોની ભીડમાં વધુ વધારો થશે અને વધારાની બસોની જરૂરિયાત ઊભી થશે, તો વધુ બસો દોડાવવા માટે પણ વિભાગ દ્વારા સંપૂર્ણ તૈયારીઓ કરી લેવામાં આવે છે. આ વ્યવસ્થાનો મુખ્ય ઉદ્દેશ્ય રક્ષાબંધન દરમિયાન મુસાફરોને સુખદ અને સલામત પ્રવાસનો અનુભવ પૂરો પાડવાનો છે.
રક્ષાબંધનને અનુલક્ષીને વડોદરા વિભાગ દ્વારા પ્રતિદિન 50 બસોનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ ડેપોમાંથી 50 બસો જુદા જુદા સ્થળ પર મોકલવામાં આવશે. બીએસ ખાતેથી અમદાવાદ, દાહોદ, ગોધરા, ઝાલોદ, પાવાગઢ, ભાવનગર, રાજકોટ અને મુસાફરોનો જે તરફ ધસારો હશે તે તરફ બસો રવાના કરવામાં આવશે. અત્યારે 50 એક્સ્ટ્રા બસોનું આયોજન કરવામાં આવ્યું છે. એ સિવાય નિયમિત સંચાલન થતું હોય એ એક્સ્ટ્રા બસોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એ સિવાય પણ જો વધારે મુસાફરો આપણને સીબીએસ બસ સ્ટેશન પર જોવા મળશે તો વધારાની બસોનું પણ આયોજન હાથ ધરેલ છે. જાગૃતિબેન રબારી, ટીટીએસ, વડોદરા વિભાગ.